નમસ્કાર, ટાઈગર ઓફ બનાસમાં આપનું હાર્દિક સ્વાગત છે.
પાટણ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે ભાજપના સંનિષ્ઠ આગેવાન રમેશભાઈ સિંધવની વરણી કરાઈ. દેશની સૌથી મોટી રાજકીય પાર્ટીના પાટણ જિલ્લાના પ્રમુખ તરીકે નિયુક્તિને નિષ્ઠાપૂર્વક નિભાવીશ: સિંધવ. પાટણ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના નવા જિલ્લા પ્રમુખ તરીકેના પ્રદેશ કક્ષાના નિરીક્ષકો દ્વારા અગાઉ લેવામાં આવેલ સેન્સ દરમિયાન બુધવારે પ્રદેશ કક્ષાએથી પાટણ જિલ્લા ભાજપ પ્રમુખ તરીકેની વરણી પાટણ જિલ્લા મહામંત્રી તરીકે ફરજ બજાવી રહેલા રમેશભાઈ સિંધવને જિલ્લા પ્રમુખ તરીકેની જવાબદારી સોંપવામાં આવી હોવાનું સૂત્રો તરફથી જાણવા મળ્યું છે. પાટણ જિલ્લા ભાજપ પ્રમુખ પદે નિયુક્ત કરવામાં આવેલા રમેશભાઈ સિંધવ બીએ બીએડ સુધીનો અભ્યાસ ધરાવે છે. તેઓ અગાઉ વિવિધ મહત્વપૂર્ણ હોદ્દાઓ પર પણ સેવા આપી ચૂક્યા છે. તેમણે જિલ્લા મહામંત્રી, પૂર્વ પ્રદેશ મંત્રી અને કિસાન મોરચામાં મહત્વની ભૂમિકા ભજવી છે. આ ઉપરાંત તેઓ પૂર્વ જિલ્લા સહ જિલ્લા બૌદ્ધિક પ્રમુખ તરીકે પણ સેવા આપી ચૂક્યા હોય, રાજકીય બહોળો અનુભવ ધરાવતા હોય. રમેશભાઈ સિંધવની પાટણ જિલ્લા ભાજપ પ્રમુખ તરીકેની વરણી ભાજપના આગેવાનો કેસી પટેલ, દશરથજી ઠાકોર, નંદાજી ઠાકોર, મોહનભાઈ પટેલ, ભરતભાઈ આર્ય, ભાવેશભાઈ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોર, પાલિકા પ્રમુખ હિરલબેન પરમાર, જિલ્લા કાર્યાલય મંત્રી નવીનભાઈ પ્રજાપતિ સહિતના આગેવાનો તેમજ કાર્યકરો સાથે જિલ્લાના પ્રબુદ્ધ નગરજનોએ આવકારી અભિનંદન પાઠવ્યા હતા. પાટણ જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે નિયુક્ત થયેલા રમેશભાઈ સિંધવે દેશના વડાપ્રધાન સહિત ગુજરાતના મુખ્યમંત્રી અને ભારતીય જનતા પાર્ટીના કેન્દ્ર અને રાજ્યના આગેવાનો સાથે પાટણ જિલ્લા ભારતીય જનતા પાર્ટીનો આભાર વ્યક્ત કરી દેશનો સૌથી મોટો રાજકીય પાર્ટીના ભારતીય જનતા પાર્ટીના પાટણ જિલ્લાના પ્રમુખ તરીકે તેઓની નિયુક્તિને તેઓ સંપૂર્ણ નિષ્ઠા સાથે નિભાવી પાર્ટીના નેતૃત્વને જિલ્લામાં મજબૂત બનાવશે તેવી ખાતરી આપી હતી. Yashpal Swami, T O B news Gujarati.
એ માટે દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ, દેશના ગૃહમંત્રી અમિતભાઈ, રાષ્ટ્રીય અધ્યક્ષ માન્ય નડ્ડાજી અને પ્રદેશના આપણા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ, પ્રદેશના અધ્યક્ષ પાટીલ સાહેબ, સંગઠન મહામંત્રી રત્નાકરજી અને ગુજરાત અને દેશનું શીર્ષસ્થ નેતૃત્વ જે છે એમનો હું ખૂબ ખૂબ મારામાં વિશ્વાસ મૂકવા બદલ હું આભાર માનું છું.
કેટલા સમયથી તમે ભાજપમાં જોડાયેલા છો અને તમારી શું જવાબદારી અત્યાર સુધી રહી?
હું સત્તાણુંની સાલથી ભારતીય જનતા પાર્ટીમાં જોડાયેલો છું. તાલુકા મહામંત્રી તરીકેની મેં કામગીરી ત્યારથી કરી છે. એ પછી જિલ્લાની અંદર બે ટર્મ મહામંત્રીની જવાબદારી પણ મેં નિભાવી છે અને એક ટર્મ પ્રદેશ કિસાન મોરચાના મંત્રી તરીકેની પણ જવાબદારી મેં નિભાવેલી છે. અને બે પાર્ટી દ્વારા મને જ્યાં પણ ઇલેક્શનની અંદર મૂકવામાં આવે, મહારાષ્ટ્ર હોય, રાજસ્થાન હોય, ત્યાં જઈ અને મેં સંપૂર્ણ તનથી મેં મારી કામગીરી નિભાવી છે.
રમેશભાઈ, ખાસ કરીને પાટણ જિલ્લાના અંદર દિવસે ને દિવસે ભાજપનું પ્રદર્શન.
નબળું થતું રહ્યું છે, આ બાબતે તમે શું પગલાં?
નહીં, ભારતીય જનતા પાર્ટીનું પ્રદર્શન તમે છેલ્લે જુઓ, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની અંદર પણ સારો એવી સફળતા મળી છે. હમણાં ત્રણ નગરપાલિકાઓ જે યોજાઈ ગઈ એમાં પણ ભવ્ય વિજય થયો છે. અને ગઈ વખતે એક વિધાનસભા હતી, આ વખતે બે વિધાનસભામાં આપણે જીત્યા છીએ. લોકસભામાં પણ સારી રીતે આપણે જીતી શક્યા છીએ. અને આવનારા સમયની અંદર સતત પ્રવાસ અને કાર્યકર્તાઓની વચ્ચે રહી અને પાટણ જિલ્લાને ભારતીય જનતા પાર્ટીનો અભેદ કિલ્લો બનાવવાનો મારો પ્રયત્ન રહેશે.
પાટણ નગરપાલિકામાં ભાજપના ત્રણ જૂથ છે, એ બાબતે શું કહેશો?
એ બધાની સાથે બેસી અને જે કંઈ હશે એ સંકલન કરીને અમે પ્રશ્નોનું નિરાકરણ કરીશું.